કે સાડા ત્રણમાં હમાણું છે. ઓમ શનિ સાડા ત્રણ છે. ઓમની અંદર ઓમકાર ફાટ કે નવખંડ ભૈયા, રસ્તા દિયા ભૂલાય, કહે કબીર ધરમદાસ કો હંસા કહા સમાય. નવ સોહમની ઉપર દસમો સોહમ, ઈ સોહમને સાથ તો તને હંસો દેખાય. એટલે સતી તોરલ માતાએ ભગવાનને અરજ કરી, રામદેવજી મહારાજને, મને આ માયામાં હુકામ નાખી. અને બરોબર બીજનો સમય આવ્યો અને રામદેવજીને કીધું કે તમારે મને ભક્તિ જ કરાવી હતી તો આ માયામાં નહોતી નાખવી, હવે મારે આ લઈ કેમ જવું? એટલે પછી કીધું છે, અષાઢી પૂનમે એ કુવો જન્મિયો જીરી જીરી, અને જન્મો અને જન્મો જન્મો સતીને હીરની દોરીનો એ બાંધ્યો હિચકો, અને પવન એ હિંડોળા નાખે, વાયક આવ્યો સંતો અષાઢી પૂનમે કુવા જન્મિયો, જન્મ સતીને હીરની દોરીનો બાંધ્યો હિચકો, બાંધ્યો કઈ કેરીલા બાય પાડોશા મારી બેનડી, રોતા રાખ મારા નાના બા બા. અમારે જવું રે ગતના વાયા કે ગતને કિસ તારા રે જુહા. હીરની દોરીનો બાંધો એજી હિચકો બાંધો આંબા કેરી ડાળ. પવન હિંડોળો નો ખાતો વાયક આયા આયા. ત્યાંથી સતી તોરલ આલિયા, આવ્યા વન વગડાની મોજા, વગડા મોજાળ રે વનમાં વસે રે વાંઢરી, ઠેકે તો મોટા મોટા ઠે. હવે આ કડી, આ કડીમાં કલાકારો એવું ગાય કે વનમાં વસે એક વાંદરી, વાંદરી નહીં વાંઢ જાતિના આહિર હજી કચ્છમાં છે. વાંઢ જાતિની આહિરની બાઈ આપણે કેમ અત્યારે પેલા બાળક આમ પાછળ બાંધી દેતા, એ ઢોર સારતી હતી ને સતી તોરલ ભાળી ગયા ને એણે કીધું કે એ બાઈ તારું બાળક પડી જાય. વાંદરીને બોલી આપણે સમજીએ, કોઈ નથી સમજતા, પણ વાંઢરી એટલે કહે છે ત્યાંથી સતી તોરલ આવ્યા, આવ્યા વન વગડાની મોજા, વગડા મોજાળ રે વનમાં વચે રે એક વાટડી દેખે ઈ તો મોટા મોટા જઠે. મારા બચ્ચા મારી એ જ મોરામાં સતી તોરલ તારાને હંભા તારા.